નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ વર્ષ ઓગણીસો બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી જેની પ્રથમ બેઠક વર્ષ એ જ વર્ષની નવ ઓગસ્ટે મળી હતી દસ વર્ષ પછી ઈસવીસન ઓગણીસો બાણુમાં બ્રાઝિલના રિયોડી જાનેરો ખાતે પૃથ્વી પરિષદનું આયોજન કરાયું હતું જેમાં અડસઠ જેટલા દેશોના ચારસો આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી તેના અનુસંધાને યુએનઓના અગિયારમાં અધિવેશનમાં એ વર્ષની વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કર્યું અને સંયુક્ત રાષ્ટ્રસંગની પ્રથમ બેઠક નવ ઓગસ્ટે મળી હોવાથી વર્ષ ઓગણીસસો ત્રાણુંથી દર વર્ષની નવ ઓગસ્ટ અને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી વિશ્વ આદિવાસી દિને તેમના ઇતિહાસ પર એક નજર કરી તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ જંગલ જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવનસૃષ્ટિ પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરાઈ છે આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરી આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓને લગાન માફ કરવા માટે પણ તેઓ અંગ્રેજો વિરુદ્ધ થતા હતા તે માટે બધી જ જગ્યાએ ધૂમધામથી નવ ઓગસ્ટનો દિવસ ખૂબ જ નાચગાન સાથે હજારોની સંખ્યામાં મનાવે છે આજ રોજ પણ તાપીના સોનગઢમાં પણ ખૂબ જ ધામધૂમથી સોનગઢ કોલેજ થી બેન્ડ સાથે નાચગાન સાથે સમગ્ર આદિવાસી સમાજ હજારોની સંખ્યામાં એકતાની સાથે બિરસા મુંડા ચોક બસ સ્ટોપ પર આવે છે અને એમની પ્રતિમાને પુષ્પકુંજ ચડાવ્યા હતા અને સાથે જ રેહાનાબેન અને અન્ય આગેવાનોની હાજરીમાં આજના દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે યુસુફભાઈ ગામિત શું કહે છે જાણીએ આ કાર્યક્રમને સફળ બનાવવા યુસુફ ગામિત નીતિનભાઈ ગામિત રેહાનાબેન ગામિત સાથે સમગ્ર આદિવાસી સમાજે મોટું યોગદાન આપ્યું હતું શાહ તાપી રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે સોનગઢ નગરમાં તાપી જિલ્લા કક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આપ મારી પાસે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં જોડાયા હતા આઠ જેટલી બેન્ડ પાર્ટી આ ઉજવણીમાં જોડાઈ હતી અને આજ રોજ જે ટોકરવા છે સોનગઢ થી સાપુતારા ગૌમુખ જતા તરફ આવે છે ત્યાં પણ ભગવાન ગીર મુંડાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું અને ત્યાં પણ કાર્યક્રમ યોજાયો હતો એની સાથે જ ઉકાઈ ખાતે પણ ભગવાન ગીસા મુંડા ને પુષ્પહાર કરીને ત્યાં પણ વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ યોજાયો હતો યુસુફ ગામિતની આગેવાનીમાં યોજાયેલો આ વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ ખરેખર ખૂબ જ ભવ્ય અને યાદગાર હતો એવું કહી શકાય છે વિંદેશ્વરી શાહ જ જનમેદની સાથે થઈ આદિવાસી સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે જ્યારે હજારો ની સંખ્યામાં જનમેદની ઉમટી પડી ત્યારે અમે સરકારી હોસ્પિટલ નું જે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે વ્યારા ખાતે એનો અમારે વિરોધ પ્રદર્શન માટે બેનરો લઈને નીકળ્યા હતા હજારોની સંખ્યામાં આજે અમે એક જ વાત કરી કે જે રીતે વેદાંત ને ભગાવી છે એ રીતે આપણે સરકારી હોસ્પિટલ ને સરકારી રાખવા માટેની લડત પણ લડીશું પાછલા દિવસોમાં જલયાત્રા કાઢીને અમારા વિસ્તારોમાં પાણી આવે એના માટેની લડતમાં પણ સફળતા મેળવી છે આવનાર સમય ચોદ તારીખે પાર તાપી નર્મદા રિવરલિંકની લડાઈ ધરમપુર ખાતે વડીલો બધાએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે આજના યુવાઓને તમે શું કહેવા માંગો છો યુવાનો વ્યસનથી દૂર રે સમાજ ઘડતર માટે તમામ યુવાનો આગળ આવે આજે ટોકરવા ખાતે પણ